જમ્મુ કાશ્મીરમાં યાત્રિકો પર થયેલ આતંકવાદી હુમલાને ધોરાજી બજરંગ દળે વખોડી અને ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું. જ્યારે જમ્મુ કાશ્મીરની અંદરમાં આ વારંવાર થતા યાત્રિકો પર હુમલા બનાવને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે બજરંગ દળ ધોરાજી દ્વારા જમ્મુ કાશ્મીરમાં જે બસ પર આતંકી હુમલો થયો હતો, આ હુમલાને ધોરાજીના બજરંગ દળના કાર્યકરો પકોડી કાઢ્યું હતું અને આ બાબતને આતંકવાદીઓ પર કડકમાં કડક કાર્યવાહી થાય તે માટે ધોરાજી બજરંગ દળના કાર્યકરો દ્વારા ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ પણ કરી હતી.
પેલા હરખા ઊભા રહી જજો.
તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં કટરાથી શિવખોડી જતી હિન્દુ યાત્રાળુઓની બસ ઉપર આતંકવાદી હુમલો થયેલ છે, જેમાં 10 હિન્દુ યાત્રાળુઓના મોત થયા છે. આ જે બનાવ છે એ ખૂબ ભયંકર બનાવ છે. હિન્દુ સમાજ માટે આ એક આઘાત છે. એના વિરોધ પ્રદર્શન કરવા માટે પરિષદ અને બજરંગ દળ દ્વારા સમગ્ર દેશમાં વિરોધના કાર્યક્રમ કરવામાં આવેલ છે. તે મુજબ આજે ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે કે આ જેણે આતંકવાદી હુમલો કરેલ છે, આતંકવાદીને સખતમાં સખત સજા થાય અને આવા બનાવ ફરીથી ન બને એ માટે સરકાર તાત્કાલિક પગલાં ભરે એવી મારી માગણી અમે રજૂ કરેલ છે. જેથી